નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર બે પ્રાણીઓમાં પોષણના આખીરમાં આપેલ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા અને મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે અંતઃગ્રહણ, પાચન, પોષણ, સ્વાંગીકરણ અને મળોત્સર્જન. બીજું, ખાલી જગ્યા માનવ શરીરની સૌથી મોટી ગ્રંથિ છે યકૃત. ત્રીજી, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યા રસોનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે, પાચક. ચોથું, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધ આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે, રસાંકુરો. પાંચમું, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે, અન્નધાનીમાં. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બે, સાચા વિધાન સામે ટી પર અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. તો પહેલું, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, ખોટું વિધાન એફ. બીજું, જીભ લાળ રસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે છે, સાચું વિધાન ટી. ત્રીજું, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, સાચું વિધાન ટી. ચોથું, વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોઢામાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, સાચું સાચું વિધાન ટી. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો. એક, ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. એ જઠર, બી મોં, બી સી સી નાના આંતરડા, ડી મોટા આંતરડા. તો જવાબમાં સાચો વિકલ્પ સી નાના આંતરડા. બીજું, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. એ જઠર, બી અન્નળી, સી નાના આંતરડા, ડી મોટા આંતરડામાં. તો જવાબમાં સાચો વિકલ્પ બી મોટ સોરી સાચો વિકલ્પ ડી મોટા આંતરડામાં. અહીંયા તમે સુધારો કરશો, કયો વિકલ્પ આવશે? ડી. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાર, કોલમ એક અને કોલમ બેના જોડકા જોડો. તો કે કોલમ એકમાં ખોરાકના ઘટકો આપેલા છે, કોલમ બેમાં પાચ પાચનની પેદાશો આપેલી છે. કોલમ એકનું પહેલું કાર્બોદિત, એની સામે આવશે શર્કરા. બીજું પ્રોટીન, એની સામે આવશે એમિનો એસિડ. ત્રીજું ચરબી, એની સામે આવશે ફેટી એસિડ અને ગ્લિસરોલ.
ચાલો પ્રશ્ન નંબર પાંચ, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે, તેને રસાંકુરો કહે છે. સ્થાન: રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા છે. કાર્ય: રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે મદદરૂપ થાય છે? જવાબ, પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદ કરે છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત, એવા કયા કાર્બોદિત ઘટકો છે જેનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્ય એ કરી શકતા નથી? શા માટે? તો કે જવાબ, ઘાસમાં સેલ્યુલોઝને લ્યુલોઝ નામનો કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ પચાવી શકે છે, જ્યારે મનુષ્ય મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. કારણ, વાગોળનાર પ્રાણીઓના નાના આંતરડા અને મોના મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી છે, જેને અધાંત્ર કહે છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે, જે મનુષ્યમાં આવેલા નથી. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? જવાબ, ગ્લુકોઝ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તેને પાચનના તબક્કામાંથી પસાર થવાની જરૂર નથી. તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે તેવો પદાર્થ છે. ગ્લુકોઝ રુધિરમાં શોષાઈ શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે. તેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. ચાલો પ્રશ્ન નંબર નવ, આ પ્રક્રિયા પાચન માર્ગનો કયો ભાગ સમા સમાયેલ છે? જવાબમાં લખીશું, ખોરાકનું શોષણ કોણ કરે? નાનું આંતરડું. ખોરાકને ચાવવાની ક્રિયા મુખ ગુહામાં થાય. બેક્ટેરિયાને મારવાની ક્રિયા જઠરમાં થાય. ખોરાકનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય. મળનું નિર્માણ મોટા આંતરડામાં થાય. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર દસ, અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું જમ સમજાવો. જવાબમાં લખીએ, અમીબા અને મનુષ્યના પાચનમાં સામ્યતા. બંને ખોરાક ગ્રહણ કરે છે, પાચક રસો દ્વારા ખોરાકનું પાચન કરે છે, પચેલા ખોરાકનું શોષણ કરે છે અને અપાચિત ખોરાકને શરીરમાંથી નિકાલ કરે છે. અમીબા અને મનુષ્યના પાચનમાં જુદાપણું. અમીબા એક કોષી પ્રાણી છે. તેને મનુષ્યની જેમ સુવિકસિત અને જુદા જુદા પાચન અંગો ધરાવતું પાચન તંત્ર નથી.
ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર અગિયાર, કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બે સાથે જોડો. તો કોલમ એકમાં લાળ ગ્રંથિ, જઠર, યકૃત, મળાશય, નાનું આંતરડું અને મોટું આંતરડું. કોલમ બેમાં પિત્તરસનો સ્ત્રાવ, અપાચિત ખોરાકનો સંગ્રહ, લાળરસનો સ્ત્રાવ, એસિડનો સ્ત્રાવ, પાચન પૂર્ણ થાય છે, પ્રાણીનું શોષણ, મળનો ત્યાગ. કોલમ એકની સામે લાળ ગ્રંથિમાં આવશે લાળ રસનો સ્ત્રાવ, બીજું જઠરની સામે આવશે એસિડનો સ્ત્રાવ, ત્રીજું યકૃતની સામે આવશે પિત્તરસનો સ્ત્રાવ, ચોથું મળાશયની સામે આવશે મળનો ત્યાગ, પાંચમું નાના આંતરડાની સામે આવશે પાચન પાચન પૂર્ણ થાય છે, છઠ્ઠું મોટા આંતરડાની સામે આવશે અપાચિત ખોરાકનો સંગ્રહ. કે ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બાર, પાચન તંત્ર દર્શાવતી આકૃતિમાં નામકરણ કરો. જો આ રીતનો પ્રશ્ન પૂછાય તો બાળકો તમારે આકૃતિને જોઈને સરળ રીતે પેપરમાં કે કોઈપણ બુકમાં તમારે આકૃતિ દોરવી પડશે. સ્વાધ્યાયમાં એમ કીધું છે કે નામકરણ, આકૃતિમાં નામ નિર્દેશન કરો. નામ નિર્દેશન ક્યાં કરશો? પેપરમાં, ચોપડીમાં આપેલી હશે તો તમારે એને નોટમાં કે તમારી સપ્લીમાં આકૃતિ દોરવી પડશે. તમને અહીંયા જે રીતે મેં દર્શાવેલા છે નામકરણ, એ રીતે તમારે એરો મારીને તમામ અંગોના, તમામ ગ્રંથિઓના નામ આપવા પડશે. ઓકે બાળકો, તો જોઈને દોરવા પ્રયત્ન કરો. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર તેર, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? ચર્ચા કરો. જવાબ, ભાજી અથવા ઘાસ. ઉત્તર, માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણા માટે અપાચ્ય પદાર્થ છે. આ પદાર્થ રાંધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડા પ્રમાણમાં મળે, પરંતુ ખોરાકના બધા ઘટકો મળે નહીં. કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. કે બાળકો, તમે સમય કાઢીને વિડીયો નિહાળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો બાળકો ચેનલમાં નવા હો તો ફરી એક વખત કહી દઉં, class sir એક કેની ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલમાં વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. સુધારા દેખાયા હોય કે સુધારાજનક વાક્ય હોય કે તમારે સુધારો કરાવવો હોય તો કમેન્ટમાં જણાવો. જો વિડીયો ગમે, તમને મજા આવતી હોય તો તમારા મિત્રોને પણ શેર કરો. કે બાળકો, આવજો.